નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
ડોલવણ ગ્રામ પંચાયત નજીક મારામારી થઈ, જેનો વિડીયો વાયરલ થયો. તાપી જિલ્લાના ડોલવણ ગ્રામ પંચાયત નજીક ફરિયાદી મહિલા તેમજ અન્ય લોકો ભેગા થયા હતા, જેમાં બિન આદિવાસી લોકોની દુકાન બંધ કરાવવા બાબતે ચર્ચા કરતા હતા, ત્યારે આરોપી અજીત ચૌધરી આવી જઈ બોલાચાલી કરી બબાલ કરી હતી, જે બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં અજીત ચૌધરીને ઈજાઓ પહોંચી હતી, જેમને એકસો આઠ મારફતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. બનાવને લઈ આશાબેન ચૌધરીએ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી, જે માહિતી પાંચ કલાકે મળી હતી. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન નજીકથી દીપડો પાંજરે પુરાયો. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ થર્મલ પાવર સ્ટેશન નજીક વન વિભાગ દ્વારા દીપડો દેખાતા પાંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત એક વર્ષનો દીપડો પુરાઈ ગયો હતો, જેની જાણ વન વિભાગની ટીમને કરવામાં આવતા તાત્કાલિક વન વિભાગના અધિકારી અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બાદમાં દીપડાનો કબજો લઈ ઊંડાના જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી, જે માહિતી એક કલાકે મળી હતી. તાપી જિલ્લાના પાણી પુરવઠા કચેરી ખાતે ડોલવણના કણધા ગામના લોકો માથે માટલા લઈ પાણીની રજૂઆત કરવા પહોંચ્યા. તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના કણધા ગામના નિશાળ ફળિયા અને ગૌચર ફળિયાના લોકો પાણી પુરવઠા કચેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં અંદાજિત સિત્તેર ઘરોમાં પાણી નહીં આવતા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જે દરમિયાન મહિલા સહિતના લોકો પાણી નહીં મળતા માથે માટલા લઈ પાણીની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જેને લઈ પાણી પુરવઠાના અધિકારી દ્વારા બે દિવસમાં પાણી પહોંચાડવાની બાહેધરી આપવામાં આવી હતી, જે માહિતી બે કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના કુમકુવા ગામે નજીવી બાબતે મહિલાને માર મારવામાં આવતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના કુમકુવા ગામે ખેતર નજીક ફરિયાદી લલિતાબેન ગામે કામ કરતા હતા, ત્યારે આરોપીઓ સાગર શિંદે અને અજાણ્યા ઈસમો આવી નજીવી બાબતે ઝઘડો કરી લાકડાનો સપાટો મારી દઈ ઈજાઓ પહોંચાડી હતી, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જેને લઈ સોનગઢ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં હીટવેવ અંતર્ગત સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં District Heat Action Task Force કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. જે બેઠકમાં જાહેર અને કામના સ્થળોએ ઓઆરએસના દ્રાવણો અને પ્રવાહીની પૂરતી માત્રામાં સુવિધા ઉપલબ્ધ કરવા કલેક્ટરને અનુરોધ કર્યો હતો, જેમાં કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. જે બેઠક એકત્રીસ કલાકની આસપાસ યોજાઈ હતી.
તાપી જિલ્લાના ઉકાઈ થર્મલ પાવર સ્ટેશનમાંથી પોન્ડેસ ભરેલી બે ટ્રક ગેટ પાસ વિના નીકળી જતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ થર્મલ પાવર સ્ટેશન ખાતેથી પોન્ડેસ ભરેલી બે ટ્રક સીઆઈએસએફ જવાનોની નજર ચૂકાવી ગેટ પાસ વિના નીકળી જતા ઉકાઈ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ટ્રક ચાલક જયેશ ગામિત રહે ટોકરવા સોનગઢ અને રાહુલ ડામોર રહે ગણેશનગર સોનગઢ તેમજ સાંઈ સંગમ એન્ટરપ્રાઇઝના સંચાલક વિરુદ્ધ ઉકાઈ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જે માહિતી ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા અને પંજાબ અને દિલ્હી રાજ્યની જેમ ગુજરાત પણ માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની માંગ કરવામાં આવી હતી, જે માહિતી ચાર કલાકની આસપાસ મળી હતી. સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ નજીક ડીવાયએસપી અને પીઆઈની હાજરીમાં ટ્રાફિક નિયમ અંગેનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ નજીક ડીવાયએસપી તેમજ પીઆઈની હાજરીમાં ટ્રાફિક નિયમ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંગે ડીવાયએસપી ઈશ્વર પરમાર દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે માહિતી બે કલાકે મળી હતી.
અ, તાપી જિલ્લામાં ફેટલ એક્સિડન્ટ રોડ ઉપરનો એક પ્રાણ પ્રશ્ન છે અને એને ઘટાડવાના ભાગરૂપે આજે સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના આરટીઓ ચેકપોસ્ટ ખાતે અ, જે ટુ વ્હીલર ધારકો જેણે હેલ્મેટ ન પહેર્યું હોય તેવાને અહીંયા રોકી અને મફત હેલ્મેટ વિતરણનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો અને તમામને અ, ફ્રીમાં હેલ્મેટ વિતરણ કરી અને હવે પછી જ્યારે પણ ટુ વ્હીલર પર નીકળે ત્યારે હંમેશા એ હેલ્મેટ પહેરીને નીકળે એવી એમના ધર્મના નામે સોગંદ લઈ અને તેઓને હેલ્મેટ પહેરવા માટે પ્રોત્સાહિત કરવાનો એક પ્રોગ્રામ રાખવામાં આવેલો.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારોની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.